ચાલો બાળકો, આપણે હવે આનો સોલ્વ કરવાનું છે રૂબિક્સ ક્યુબ. તો પહેલાં તો આવી રીતે બધું તમે ખોલ્યું હશે ત્યારે આમ જ હશે. પછી આને જમ્બલ કરવાનું છે, આડા અવડા બધા એને કલર ફેરવી નાખવાના. હવે આ જમ્બલ આપણે કરી લીધું, બરાબર? આ જમ્બલ કહેવાય કે ક્યાંય કોઈ કલર સેટિંગ નથી. હવે કરવાનું શું? તોય પણ એક કલર આપણે નક્કી કરવાનો કે ચાલો આપણે ગ્રીન કલર નક્કી કર્યો. તો જોવાનું આપણે કે ટ્રાયેંગલમાં ત્રણ ખૂણા હોય કોઈ પણ બાજુ. આ બાજુ જોઈએ તો આ બાજુ ત્રણ ખૂણા, અહીંયા હોય તો અહીંયા ત્રણ ખૂણા, અહીંયા હોય તો ત્રણ ખૂણા હોય. તો ત્રણેય ખૂણાના પહેલાં આપણે એક એક મેચિંગ લેવાના. તો કે અહીંયા કયું પડ્યો છે? યલો. અહીંયા યલો. તો કે અહીંયા યલો નથી એટલે પહેલાં યલો લેવાનો. આ ત્રણેય યલો થઈ ગયા. પાછું શું કરવાનું કે યલોની નીચે પાછો યલો આવવો જોઈએ. એટલે આમાં નીચે યલો નથી તો આને ફેરવી અને અલો યલો છે, યલોની હારે આને જોઈન્ટ કરી દેવાનો ને પછી સીધું પાછા હતા ને ત્યાં અહીંયા યલોમાં લઈ લેવા. હવે અહીંયા યલો છે તો અહીંયા નથી, તો આને આમ ફેરવી ઉપરનાને અને આ પાછળ જ્યાં યલો હોય એનો લઈને લઈ લીધા. હવે આ યલો પેલું પહેલાં સ્ટેપની અંદર પેલું રાઉન્ડ, આ બે યલો, આ બે યલો, આ બે યલો, એટલે ટ્રાયેંગલના ત્રણેય યલો થઈ ગયા. હવે શું થાય છે તો કે આ જે છે ત્રણ પીસ એ યલો આવે ખરા, ન આવે, આવે તો એ ઘણીવાર એવું બને સરખા હોય પણ ન આવે તો અલગ અલગ હોય. એટલે આપણે આને લેવાના છે. હવે આ લેવાના છે તો હવે એ એ સાઈડ છે ને આપણી સામે આમ નીચે મૂકી દેવાની, આવી રીતે નીચે રાખવાની. અને પછી અહીંયા સાઈડમાં જોવું, જે આપણે નીચે યલો છે એ ક્યાંક સાઈડમાં પડ્યા હશે, એટલે સાઈડમાં અહીંયા યલો છે. તો કે આ યલો છે એની બાજુમાં કયો પીસ છે કલર અહીંયા સાઈડનો? તો કે આ યલો અને આ ગ્રીન, તો કે ગ્રીન કલર. હવે આપણે નીચે યલો કર્યું છે તો એની બાજુમાં ક્યાંક ગ્રીન હશે, તો કે આ ગ્રીન છે. હવે આ ગ્રીન અને નીચે યલો, તો એમ હોવું જોઈએ ને. તો અહીંયા શું થશે? આ ગ્રીનની નીચે યલો નથી, ગ્રીન છે પણ યલો નથી. એટલે આપણે આ પીસને કાઢી અને બીજો પીસ ફિટ કરવાનો છે. કયો? તો કે આ યલોવાળો. તો આ યલોવાળો છે ને એ ઉપરનું ફેરવવાનું, એને ગ્રીન ઉપર લઈ જવાનું. આવી રીતે આ જ્યાં ગ્રીન હોય ને એના ઉપર લઈ જવાનું, એટલે એની નીચે આ પીસ આપણે ફેરવવાનો છે. તો શું કરવાનું? તો કે એને આપણે સામે આપણા ફ્રન્ટ રાખવાનું અને જ્યાં યલો હોય ને એ હાથે પકડવાનું. આવી રીતે પહેલું સ્ટેપ આમ કરવાનું, પહેલું વન, પછી બીજી વાર ટુ, પાછું આને આમ થ્રી અને આને આમ ફોર. તો એ એવી રીતે આપણે આ જે પીસ બદલવાનું તો હું એમ કરું છું, પકડવાનું આવી રીતે. તો કે આ વન, ટુ, થ્રી અને ફોર. જુઓ બાળકો, જો આ નીચે યલો આવી ગયો, અહીંયા ગ્રીન આવી ગયો. હવે શું થાય? તો કે આ યલો બનાવવામાં તો કે એક જ પીસ બાકી છે. કયો છે? તો કે એ યલોવાળો અને રેડવાળો. તો આપણે રેડ બાજુ જવાનું. તો કે અહીંયા બે આગળ યલો છે, એટલે આ યલો છે, અને આ બે રેડ છે, તો આ અહીંને અહીં ફરે નહીં, તો એના માટે પહેલાં શું કરવું? તો કે એને ડિસ્ટર્બ કરીને બહાર કાઢી નાખો. બહાર કાઢવો એટલે શું કરવું? તો કે એને આ બાજુથી ઉચર લઈ આમ કરી ને પાછો આમ મૂકી દેવાનું આવી રીતે. એટલે એ બહાર નીકળી ગયો અને બીજો પીસ આવી ગયો. તો કે ત્યાં પાછો ફિટ કરવો હોય તો આ રેડની ઉપર જ આ રાખ્યો છે યલો, એટલે એ આપણે ઓટોમેટિક નીચે વળી પાછું એ હાથેથી લઈ જે બાજુ આપણે નીચે જવા દેવો એને કરવાનું. વન ટુ થ્રી ફોર થઈ ગયો, રેડ ને યલો આવી ગયો. હવે નીચેનું લેયર કમ્પ્લીટ થઈ ગયું, આ લેયર આખું કમ્પ્લીટ થઈ ગયું. આના બે લેયર જ હોય, આ ઉપરનું અને આ નીચેનું. હવે આપણે નીચેનું લેયર જે કમ્પ્લીટ થઈ ગયું છે ને એને આપણે લેફ્ટ સાઈડમાં રાખશું, લેફ્ટ સાઈડ ઉપર. એટલે એ લેફ્ટ સાઈડ રાખીએ તો નીચે જોવાનું કે આપણે કયો કલર છે, ફરી પાછું એ જ સ્ટેપ કરવાનું. એવી રીતે જોવાનું કે નીચે આપણે ગ્રીન આવ્યો. હવે ગ્રીનના ઉપરના સેટિંગ બધાય કરી લેવાનું કે ગ્રીન આમ છે, ગ્રીન આમ છે કે ગ્રીન આમ છે, આ બધા એના સેટિંગ હોવા જોઈએ. હવે ગ્રીન કલરમાં તો કે ગ્રીનની સામે કયો છે? તો કે રેડ પણ છે અને બ્લુ પણ છે. તો કે આ આ પીસને આપણે ક્યાં લઈ આવવાનો છે? ન્યા ન્યા પાછો ફેરવવાનો. ન્યા ન્યા ફેરવવો હોય એટલે પહેલાં એને બહાર કાઢવો પડે, અહીંથી બહાર કાઢવો પડે પીસને. એટલે ઉપર પાછો જા દેવાનો, ઉપરનો આમ ફેરવવાનું અને પાછું આમ કરવાનું. એટલે થઈ ગયો, એ બહાર નીકળી ગયો આ પીસ, કારણ કે આની પાછળ ગ્રે રેડ છે એટલે રેડની ઉપર ગ્રીન આવી ગયો. હવે ફરી પાછું આપણે એ હાથ ઉપર જ રાખવાનું અને આમ કરવાનું. આ વન ટુ થ્રી ફોર. હવે શું થયું? તો કે નીચે આપણે હજી ગ્રીન બનાવવામાં હજી એક બાકી છે. તો ગ્રીન ગ્રીનમાં શું થાય? તો કે આ પીસ પાછો ન્યા ન્યા ફેરવવો તો ન્યા ન્યા ફરે નહીં, એટલે એને પહેલાં બહાર કાઢવો પડે. એટલે એને ફરી પાછો આમ બહાર કાઢી આમ મૂકી ને આમ કરી નાખ્યો. એટલે આપને ખબર પડી ગઈ કે આ બ્લુની ઉપર ગ્રીન આવ્યો, કારણ કે આ પીસ જ આપણે નીચે મૂકવો. એટલે આને શું કરવાનું? તો કે ફરી પાછું વન ટુ થ્રી ફોર, આપણે એક જ મેથડ કરવાની. આ one two three three four બની ગયો. જોયું, આખે આખો ઉપરનો પીસ આખો આવી ગયો પીળો, આ લાલ, આ બ્લુ. હવે એને ઉપરના પીસને આમ કરીને સેટ કર્યું, થઈ ગયો. સાવ ઇઝીમાં ઇઝી છે. વન ટુ થ્રી ફોર. અને જે વસ્તુ આપણે બનાવવાની ને એને નીચે જોવાનું, અને જે સાઈડમાં ઉપર આપણે જે કલર કરતા હોય ને એ કલરને આપણે આવી રીતે અહીંયા આના ઉપર લઈ આવવાનો, આ આના ઉપર જ લઈ આવવાનો. આ કલર નીચેનો હોય ને એ કલર અહીંયા હોવો જોઈએ અને આના ઉપર લઈ આવવાનો. એટલે બની ગયું Rubik's cube. Thank you.